હાલના સમાચાર મળી રહ્યા છે. ભાજપ કાર્યાલયમાં કાર્યકર્તાઓ સામસામે બાજ્યા છે. Rajkot વોર્ડ 13ના ભાજપના કાર્યાલયમાં મારામારી થઈ છે. કોર્પોરેટર અને કાર્યકરો વચ્ચે મારામારી થઈ છે. નીતિન રામાણીએ કાર્યકર્તા પર હુમલો કર્યો. કાર્યકર્તા પર કોર્પોરેટરની દાદાગીરી આપ દ્રશ્યો જોઈ રહ્યા છો. પ્રચાર પડઘમ શાંત થતાની સાથે જ મારામારીના દ્રશ્યો. Rajkot થી આ સમાચાર, જ્યાં ભાજપના કાર્યાલયમાં જ કાર્યકર્તાઓ આમને સામને આવી ગયા. Rajkot વોર્ડ 13ના ભાજપના કાર્યાલયમાં મારામારી થઈ છે. કોર્પોરેટર અને કાર્યકરો વચ્ચે મારામારી થઈ છે. નીતિન રામાણીએ કોર્પોરેટર છે, તેમણે કાર્યકર્તા પર હુમલો કરી દીધો અને કાર્યકર્તા પર કોર્પોરેટરની ખુલ્લેઆમ દાદાગીરી જોવા મળી રહી છે. સની મયર સંવાદદાતા ફોન લાઈન પર જોડાયા છે. સની, શું સમગ્ર મામલો છે આ?
ચોક્કસથી જે રીતે વાત કરવામાં આવે તો ચૂંટણીના પડઘમને હવે આજે શાંત થઈ ગયા છે અને માત્ર 48 કલાક જ વધી છે, ત્યારે ક્યાંક ને ક્યાંક ભાજપના જે કાર્યકર્તાઓની જે કહી શકાય કે કોર્પોરેટર ધારાસભ્યોના જે વિડીયો વાયરલ થઈ રહ્યા છે તેને લઈને હવે ક્યાંક ને ક્યાંક ભાજપના કાર્યકર્તાઓ છે અને જે કોર્પોરેટરો છે તે મારામારી ઉપર ઉતરી આવ્યા છે. વાત કરવામાં આવે Rajkot સ્વામિનારાયણ ચોક વોર્ડ નંબર 13 ખાતે ભાજપ કાર્યાલયે અત્યારે મારામારી સર્જાઈ હતી, જેમાં કોર્પોરેટર દ્વારા કાર્યકર્તાઓને ટી શર્ટ ન આપતા ક્યાંક ને ક્યાંક જે કહી શકાય કે કાર્યકર્તા અને કોર્પોરેટર વચ્ચે ઘર્ષણ થયું હતું ને અચાનક જ મારામારી શરૂ થઈ ગઈ હતી. લાઈવ દ્રશ્યો જોઈ શકો છો કે જે રીતે ક્યાંક ને ક્યાંક કોર્પોરેટરની દાદાગીરી હોય તે રીતે પોતાના નેતાઓ સાથે જ કાર્યકરને જે રીતે ગરદન દબાવે છે અને જે રીતે મારવાનો પ્રયત્ન કરે છે. ખરેખર આવા વિડીયો અત્યારે સોશિયલ મીડિયામાં જે રીતે વાયરલ થઈ રહ્યા છે. અને ખાસ તો જે વાત કરવામાં આવે તો આ નીતિન રામાણી દ્વારા અગાઉ કોંગ્રેસના કોર્પોરેટર હતા અને ભાજપમાં ભર્યા બાદ તેઓની ક્યાંક ને ક્યાંક આ જે દાદાગીરી છે તે સામે આવી રહી છે અને જે રીતે કાર્યકર્તાને કાર્યાલયમાં પૂરીને માર મારવામાં આવે છે. હાલ તો તેનો વિડીયો છે તે સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. જી.
બિલકુલ સની, ધન્યવાદ જાણકારી માટે.